માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલનની મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર આથાપાઈ કરી

જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી લેતા હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમને લાપા મારે એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા નથી સીધા જિલ્લામાં મથકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે ભાજપ ને એટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ને ઘોડીને જવાની છે આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોક તંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પડ્યા છે ચેતરભાઈ વસાવાએ તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની એફઆઈઆર એના પૂર કરશો આ સદંતર વખોડી કાઢવાલાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે ચેતરભાઈને તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં એ જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય